જય ગુરુ મહારાજ. દર્શક મિત્રો, પરમ મિત્રો, હરિભક્તો, થોડાક વિરામ બાદ ફરી એકવાર નિરાંત જ્ઞાન ધારામાં આપનું સ્વાગત છે. એવા અમારા કાકાના દીકરા હરેશભાઈ બીજલભાઈ એમનું શરીરનો સાથ છોડીને સરગ સીધાર્યા. એમનો ઉંમર વર્ષ હતી શરીરની 40 વર્ષ. અને હવે આપણે આગળ એવા ને એવા મહાપુરુષનો સત્સંગ શરૂ કરી, જેવા મેં તમને આગળ મહાપુરુષના દર્શન કરાયા છે. તો ચાલો આપણે એમને કે પ્રભુ અમને કંઈક એવો સત્સંગ કરાવો કે આ દુઃખ કોને કહેવાય અને સુખ કોને કહેવાય, એ વિશે આપણે થોડીક વાત કરીએ. જય ગુરુ મહારાજ. બરાબર.
હા, મહારાજની
સદગુરુ મહારાજની જય. મહારાજ બધા કહે છે એ રીતે આવો પ્રશ્ન થોડોક ઉઈમો હશે, એ વિશે થોડીક દર્શક મિત્રોને તમે એ રીતની વાત કરો કે આ શરીરમાંથી પ્રભુ એવું તો શું ચાલ્યું જાય છે, એ રીતની વાત કરો.
પ્રશ્ન છે. હા હા, વાત કરે. બરાબર.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. આજની જ્ઞાન સભામાં ઉપસ્થિત મંડુરામ મહારાજ, પછી લવજીરામ મહારાજ, ઘનશ્યામરામ મહારાજ અને દેવરાજરામ મહારાજ તથા અન્ય હરિભક્તો તથા આપ રાજુભાઈ તથા આપનો પરિવાર, આપના આંગણે આજે સંતોને આમંત્રિત કરી અને દરેક સંતોનો સંત સમાગમ કરવાની જે આપે ઈચ્છા વ્યક્ત કરી એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
ઘનશ્યામ હરિભક્ત.
અમારા સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. દૂર દૂરથી પધારી અને આપણને એમની અમૃતવાણીનો લાભ આપ્યો. હવે આપણી પાસે સમય ઓછો છે, એટલે સમયના અનુસંધાને આપણે સમયને લક્ષ્યમાં રાખી દરેક મહાપુરુષો જે પોતે પોતાનો મત આપ્યો, પોતાનો જે નિજ અનુભવ આ બાબતે જે આપનો પ્રશ્ન છે એ બાબતે પોતાનો નિજ અનુભવનો નિચોડ આપણને આપના શ્રોતાજનોને જે જે હરિભક્તો સાંભળી રહ્યા છે એ બધાને આપ્યો, એ આપણા જીવનમાં ઉતારવા જેવો છે. દરેક સંતોએ પોતપોતાના રીતે એમને જે યોગ્ય લાગ્યું એ રીતે એમને આપના પ્રશ્નનું સમાધાન કરવાની કોશિશ કરી છે. કારણ કે વાણી અને પાણીનો કોઈ પાર આવે એવું નથી. દરેક સંતો પાસે અલગ અલગ મત અને અલગ અલગ અભિપ્રાયો હોઈ શકે છે, કારણ કે તુંડે તુંડે મતિર્ભિન્નમ. પ્રશ્ન ભલે એક હોય પણ એને સુલઝાવવાની રીત છે એ દરેક સંતો પાસે અલગ અલગ હોય છે. એટલે દરેક સંતોના અભિપ્રાયને આપણે આપણી રીતે જેમ કોઈ પણ વાત છે એને આપણે કેમ સરળ કરવી અને કેમ સીધી કરવી એ આપણું કામ છે. એટલે દરેકમાંથી ગુણ લઈ અને આપણે આપણા પ્રશ્નને સુલઝાવવાની કોશિશ કરીએ. હવે પ્રશ્ન તો આપનો એવો છે કે એવું તે શું થાય છે કે આ શરીરમાંથી શું ચાલ્યું જાય છે કે જેથી કરીને આપણે એને મૃત્યુ કહીએ છીએ અને આપણે બધા શોકમાં ડૂબી જઈએ છીએ. હવે આ જે પ્રશ્ન છે એના મૂળમાં અજ્ઞાનતા રહેલી છે. આ પ્રશ્ન અજ્ઞાનીનો પ્રશ્ન છે, જ્ઞાનીનો પ્રશ્ન નથી. આપણે બધા સદગુરુ શરણે ગયેલા છીએ, સંતો મહાપુરુષોની હાજરી છે અને સંતો મહાપુરુષોના આપણા ઉપર પૂરેપૂરા આશીર્વાદ છે. એટલે પ્રશ્નને આપણે એક અજ્ઞાનની ભૂમિકામાંથી આપણે ઉપાડીએ, કારણ કે આ પ્રશ્ન ઉપસ્થિત શામાંથી થયો છે? અજ્ઞાનમાંથી થયો છે. આપણને જે દુઃખ અને સુખ જે થાય છે એ મનનું કારણ છે. દરેક સંતો મહાપુરુષોના અભિપ્રાયમાંથી એવો સાર નીકળે કે સુખ અને દુઃખ છે એ મનનું કારણ છે. આ મન ધણી જો મટી જાય તો સાચે સાચી વાત આપણને સમજાય. એમ આપણા ઉપર મન સવાર થઈ ગયેલું છે અને જ્યાં સુધી કોઈ આપણને સાચા બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મક્ષત્રિય અને બ્રહ્મદ્રષ્ટા, બ્રહ્મજ્ઞાની મહાપુરુષ ન મળે ત્યાં સુધી આપણું આ અજ્ઞાન જાય એવું નથી. એટલે અજ્ઞાનમાંથી બહાર આવવા માટે જ સંતો મહાપુરુષો પાસે આપણે જવું પડે છે. આ દુઃખ અને સુખ થવાનું મોટું કારણ આપણને આ સૃષ્ટિમાંથી જે, આ દુનિયામાંથી જે મોહ થયો છે એ છે. સકલ દુઃખ કા મૂલ મોહા એવું સંતો કહે છે. તમામ દુઃખની પાછળ મોહ રહેલો છે અને મોહના કારણે જ આપણને દુઃખ અને સુખની લાગણી થાય છે. હકીકતમાં આપણે આપણા અસલ સ્વરૂપને જાણતા નથી, જે સદગુરુ શરણે ગયા સિવાય મેળ પડે એવું નથી. હા, વાત સાચી છે કે આ દેહ છે એ નશ્વર છે, બધા જાણે છે અને જેટલા જેટલા જગતમાં આવ્યા એ બધાને દેહ છોડવો પડ્યો છે. અરે ખુદ જેને કહેવાય આપણે બ્રહ્મ કહેવી, જેને પરમાત્મા કહેવી, જેને અનંત કોટી બ્રહ્માંડના નાયક કહેવી, રામ અને કૃષ્ણ, બુદ્ધ, મહાવીર, આવા અવતારી પુરુષો, એને પણ આ દેહ છોડવો પડ્યો છે. આ એક નિયમ છે આ સૃષ્ટિનો. હમણાં એક મહાપુરુષે બહુ સરસ વાત કરી કે જો જ્ઞાનની ભૂમિકામાં જતા રહેવી તો આ દુઃખ સુખ કે કંઈ રહેતું નથી, પણ આ દુઃખ અને સુખ થવાનું કારણ અજ્ઞાન છે. એ આપણે ફરીવાર દોહરાવીએ, કારણ કે અજ્ઞાન હોય એને જ આ દુઃખ અને સુખ થાય છે. જ્ઞાનીને કોઈ દિવસ હરખ કે શોક થતો નથી, એ તો આઠે પહોર આનંદમાં રહે છે, પોતાની નિજાનંદની મસ્તીમાં રહે છે, એટલે એને ખબર છે, એટલે હરખ અને શોક કરવા જેવું નથી. કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે હે અર્જુન, આમાં હરખ અને શોક કરવા જેવું કાંઈ છે નહીં, આ બધી મારી માયા છે અને મારી માયાના કારણે આ બધી વસ્તુ થઈ રહી છે, એટલે તારે એમાં કોઈ વિચલિત થવાની જરૂર નથી. હું તને કહું એમ તું કરે જા, બરાબર છે? અને કર્મ કરે જા, ફળની આશા તું ન રાખી, ફળની આશા રાખી અને તું જે કર્મ કરીશ ને તો તને દુઃખ અને સુખની લાગણી થશે, પણ નિષ્કામ કર્મ કર એટલે તને દુઃખ અને સુખ થશે નહીં. આવો આપણો સંતો મહાપુરુષોનો મત છે. બાકી તો સુખ અને દુઃખ થાય છે એ અજ્ઞાની જનને થાય છે. જે કોઈ સંતો મહાપુરુષના શરણે ગયા નથી. એક ખાલી માત્ર સંતો મહાપુરુષના શરણે ગયા હોય અને આવી કોઈ વાતચીત સાંભળી ગયા હોય. જો જ્ઞાન વસ્તુ બહુ અલગ છે, બહુ ડિફરન્ટ છે. માણસોને હમણાં અમારે દેવરાજરામ મહારાજે વાત કરી કે ઘણું બધું જ્ઞાન આપણી પાસે હોય, ઘણી બધી જ્ઞાનને અમે માહિતી કહેવી છે. સાચા સંતો મહાપુરુષો જ્ઞાનને માહિતી કહે છે અને માહિતીને જ્ઞાન કહે છે. હજી આપણી સમજમાં આવ્યું નથી. જ્ઞાન છે એ એક જાતની માહિતી છે. માહિતી એટલે કેવી કે આત્મા, પરમાત્મા, ઈશ્વરને, જીવને, આ બધી બ્રહ્મને, આ બધી વસ્તુની જે શાસ્ત્રોની અંદર આવેલી જે વાત છે એ બધી જાણી અને એકઠી કરી, યાદ રાખી અને મનને મનાવી અને જે જીવન જીવવામાં આવે છે એને એ લોકો એવું માને છે કે અમને જ્ઞાન થઈ ગયું. પણ સાચા સંતો મહાપુરુષો એને જ્ઞાન નથી કહેતા, એને એક બોજારૂપ કહે છે. કારણ કે આ તો બધું બહારથી મેળવેલી વસ્તુ છે, પોતાની સ્વયં સિદ્ધિ નથી, પોતાનો નિજ અનુભવ નથી. સ્વયંની જેને પ્રાપ્તિ થઈ ગઈ હોય એને મટી જવું પડે અને મટી જાય. જ્યારે પોતે વ્યક્તિ મટી જાય, દેહની શુદ્ધિ જ્યારે ભૂલી જશો પાનબાઈ, ત્યારે થશે સાચે સાચી વાત. આ આપણે હું દેહ છું એ જે આપણી યાદદાસ્ત છે એ મટી જાય અને હું દેહ નથી. જ્યારે વિદેહની ભૂમિકાની અંદર સદગુરુ મહાત્મા આપણને લઈ જાય છે અને એ ભૂમિકાની અંદર સતત જો આપણે રહી શકતા હોય, જેટલી ક્ષણ, જેટલી મિનિટ, જેટલી પલ આપણે એ ભૂમિકામાં રહી શકતા હોય ત્યાં સુધીનું સાચું ભજન છે. બાકીનું બધું છે એ વ્યવહારિક જગતનું આપણું માહિતી જ્ઞાન છે, એને આપણે જ્ઞાન પણ કહી શકાય નહીં. માણસ કોઈ જ્ઞાની હોઈ શકે નહીં, જ્ઞાનરૂપ થઈ જાય. જેને સાચે સાચું જ્ઞાન થયું છે એ જ્ઞાનરૂપ થઈ જાય. જ્ઞાન છે એ બ્રહ્મ અગ્નિ છે અને અગ્નિની અંદર કોઈ પણ વસ્તુને સ્વાહા કરવામાં આવે, હોમી દેવામાં આવે તો એ અગ્નિરૂપ થઈ જાય. એમ જ્ઞાન છે, બ્રહ્મ અગ્નિ છે, એની અંદર કોઈ પણ જીવાત્મા જાય પડે તો એ એનો દેહનું ભાન ભૂલી જાય, દેહની શુદ્ધિ ભૂલી જાય અને પોતે દેહ મટી જાય, પોતે બધું મટી જાય. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એનું જે કંઈ છે તે બધું મટી જાય, પોતે સ્વયં મટી જાય અને પછી એની અંદર લીન થઈ જાય બ્રહ્મની અંદર, ત્યારે એ બ્રહ્મ લીન કહેવાય, ત્યારે એ બ્રહ્મરૂપ બને. કોઈ માણસ જ્ઞાની થઈ શકે નહીં, જ્ઞાનરૂપ થઈ શકે પણ જ્ઞાની કહેવરાવી શકે નહીં. અને જ્યાં સુધી પોતાને જ્ઞાની કહેવરાવે ત્યાં સુધી એને જ્ઞાન થયું નથી. આવો મહાપુરુષોનો મત છે. અમને જે કંઈ સમજણ મળી છે એ પ્રમાણે મહાપુરુષો આવી માહિતી જ્ઞાનને જ્ઞાન કહેતા નથી. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે, આ સદગુરુ શરણેથી આપણને માહિતી મળે, પણ એ માહિતીની અંદર સાંગોપાંગ ક્યારે ઉતરે કે જ્યારે પોતે એવું ભજન કરે, જ્યારે પોતે સદગુરુએ જે વાત કરી છે એ વાત મુજબ પોતે એ રહેણી કહેણીની અંદર રહે, સાંગોપાંગ ઉતરે. સાંગોપાંગ એટલે જેમ છે તેમ, જથારથ વચનની શાન જેને જાણી પાનબાઈ, એને કરવું પડે નહીં બીજું. ભજન માટે એને કાંઈ કરવું પડે નહીં, કારણ કે એને એ ભૂમિકાની અંદર રહેવું પડે અને એને મટી જવું પડે. આ કોઈ થઈ જવાનો માર્ગ નથી, આ મટી જવાનો માર્ગ છે. અને સ્વયં જ્યારે એ સ્થિતિની અંદર પકડાઈ જાય, એ સ્થિતિ પકડાઈ જાય અને સ્થિતિની અંદર રહેવા માંડે આઠે પહોર, ત્યારે એને આ અનુભવ થાય, આ સ્વ અનુભૂતિ થાય અને પોતે દેહમાં રહેવા છતાંય વિદેહની ભૂમિકા પ્રાપ્ત કરી શકે. આ વિહંગમ માર્ગ છે. આ કોઈ ક્રિયા કરવાનો કે કોઈ બતાવવાનો માર્ગ નથી. આ દેહથી થાય એવી કોઈ કામ, કોઈ ક્રિયા નથી. આ દેહને એક બાજુ બાદ કર્યા પછી વિદેહીની ભૂમિકા જે છે એને જ અદ્વિતીય બ્રહ્મ કીધો છે. કારણ કે જ્યાં દેહની હાજરી નથી એ જ બ્રહ્મ સ્વરૂપ છે. જ્યાં દેહ છે કે જ્યાં આ બધી વસ્તુ છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ઇન્દ્રિયો, આ બધું જે સાનભાન છે એ તો આપણે એનાથી એક ડગલું નીચે છીએ અને એ આપણી જ્ઞાનની ભૂમિકા આપણે કહેવી છે, પણ એ જ્ઞાન નથી. જ્ઞાન તો મટી જવાની વાત છે. જ્યારે બ્રહ્મજ્ઞાન થઈ જાય ત્યારે માણસ બ્રહ્મરૂપ બની જાય અને બ્રહ્મરૂપ બની જાય એટલે એની અંદર આ કોઈ વસ્તુ ઘટતી નથી, એમાં કોઈ હરખ નથી, કોઈ શોક નથી, કોઈ વસ્તુની કોઈ યાદી નથી. બ્રહ્મ તો સદચિત અને આનંદ સ્વરૂપ છે. એને કોઈ વસ્તુ એમાં કોઈ સંભવી શકતી નથી, ત્યાં કોઈ વસ્તુ પહોંચી શકતી નથી. કોઈ શબ્દ, છંદ, કોઈ રાગ, કોઈ ભજન, કોઈ વાણી નિર્વાણ પદ છે અને એકદમ આનંદ સ્વરૂપ છે. આનંદ હેલી બ્રહ્મના બેસણા. આનંદ છે એ બ્રહ્મનું સ્વરૂપ છે, એટલે આનંદમાં કોઈ બીજી વસ્તુ સંભવી શકે નહીં. આ જ્ઞાન છે અને જ્યાં જ્ઞાન હોય ત્યાં રજ માત્ર અજ્ઞાન હોય નહીં, અને અજ્ઞાન હોય ત્યાં જ્ઞાન હોય નહીં. આ કેવલ આ માહિતી જ્ઞાન જે છે ત્યાં બધું હરખ અને શોખને આ બધું ઘડીકમાં રાજી ને ઘડીકમાં કરાજી, ઘડીકમાં હરખ ને ઘડીકમાં શોખ, એવું બધું સંભવે. પણ સંપૂર્ણ જ્ઞાન જેને સદગુરુની કૃપા પૂરેપૂરી જેને વરસી છે એને આવું હરખ શોખની હેડકી આવે નહીં અને એને આવું કંઈ થાય નહીં. એટલે આ મહિમા છે સદગુરુનો. સદગુરુ શરણે જવાથી આ જે સંસારના સુખ દુઃખનો અનુભવ થાય છે એ ન થાય એટલા માટે આવા સંતો મહાપુરુષો યુગે યુગે અવતાર ધારણ કરી અને આપણી વચ્ચે આવે છે અને આપણને બધાને જગાડવાની કોશિશ કરે છે. એક નાનું એવું દ્રષ્ટાંત આપું, સમય તો જોકે થઈ ગયો છે, પણ નાનું એવું દ્રષ્ટાંત આપું. એમાં એવું છે, એક નાનો બાળક હતો, એ રાજાનો કુંવર હતો. એ રાજાના કુંવરને જ્યારે રાજાની એવી ઈચ્છા થઈ કે હવે આપણે આ નગર વસાવ્યું એટલે એની એક તિથિ, જેને કહેવાય નગર વસાવ્યું એટલે નગર વસાવવાની તિથિ ઉજવવી છે, એવો એને ભાવ થઈ ગયો. એટલે દર વર્ષે એ નગરની તિથિ ઉજવે. એટલે તિથિ ઉજવે એટલે આખું નગર ધૂપ દીપથી શણગારે, ફૂલથી શણગારે અને આખા નગરની અંદર મોટા મોટા ઉત્સવો કરે અને એવું બધું આયોજન કરે. સભાની અંદર રાજમહેલમાં પણ બધાને બોલાવે, આમંત્રિત કરે અને મોટા મોટા એવા ધાર્મિક આયોજન કરે અને મોટા મોટા ચિત્રો બનાવે, દોરાવે અને એવું બધું કરે. એમાં આ રાજકુમાર હતો એ 5 વર્ષનો હતો. 5 વર્ષનો થઈ ગયો એટલે એને પહેલી વાર આ નગરનો ઉત્સવ જોયો. એટલે નગરની અંદર રાજમહેલમાં બધે ફરતા ફરતા એ એક એવા દીવાનખંડમાં ગયો કે અહીંયા એક રાજકુમારીનું ચિત્ર હતું. હવે રાજકુમારીનું ચિત્ર જોયું એટલે એટલો બધો એ મોહમાં પડી ગયો કે એને એમ થઈ ગયું કે બસ હવે મારે તો આ રાજકુમારી હારે જ લગ્ન કરવા છે. અને નીચે લખ્યું હતું પ્રિન્સેસ ઓફ કાશી, કાશીનગરની રાજકુમારી. એટલે એ તો ઘરે જઈ અને સીધો બસ ખાય નહીં, પીવે નહીં, બોલે નહીં, ચાલે નહીં અને સૂનમૂન થઈ ગયો. એટલે મહારાણી હતા એને એમ થઈ ગયું કે આ આપણા કુંવરને શું થઈ ગયું છે. એટલે એને દાસ દાસીઓને તેડાવ્યા, બોલાવ્યા કે ભાઈ આને સમજાવો, બોલાવો, કેમ ખાતો નથી, પીતો નથી, કેમ આવો બેસુધ જેવો થઈ ગયો છે. એટલે કોઈને જવાબ ન આપે, પણ એના એક નજીકના એક જેને કહેવાય સેવિકા હતા, દાસી હતા, એ દાસીને એને કીધું કે મોટાબા, કે હા, મારે ખાવું નથી, મારે પીવું નથી, પણ હું એ કે એક રાજકુમારીને જોઈ ગયો છું, મારે એ રાજકુમારીને મારે પરણવું છે. એટલે હું આ વિચારમાં ને વિચારમાં હું આજે 15 વર્ષનો થઈ ગયો છું, તો એ રાજકુમારી 15 વર્ષની થઈ ગઈ છે અને એની હારે મારે લગ્ન કરવા છે. એટલે આવું એને 15 વર્ષ સુધી સુનમૂન અવસ્થામાં રહ્યો. એટલે છેલ્લે એને કીધું 15 વર્ષે એને કે હાલો હું તમને રાજકુમારી, કે રાજકુમારી બતાય તમ તાર, તું કે રાજકુમારી યારે તને લગ્ન કરી દેવી, આપણે તારા પિતા તે રાજા છે, એટલે ગમે એવી રાજકુમારી હશે તે કે કાશીનગરની રાજકુમારી, અરે કાશીનગરની હોય કે બનારસની હોય, તમ તારે જે રાજકુમારી હોય એની હારે તારા લગ્ન કરાવી દઈશું. તો કે બતાવો. એટલે એને લઈ ગયા ઓલા દીવાનખંડની અંદર અને જ્યાં ફોટો હતો રાજકુમારીનો, એ રાજકુમારીના ફોટા સામે આંગળી કરી કે આ રાજકુમારી, આની અંદર બહુ રહસ્ય છે આ વાતમાં, આ રાજકુમારી હારે મારે લગ્ન કરવા છે. અને નીચે લખ્યું પ્રિન્સેસ ઓફ કાશી, એટલે કાશીનગરની રાજકુમારી. એટલે આ 15 વર્ષ પહેલાંનો ફોટો છે, અત્યારે મારા જેવડી થઈ ગઈ છે, તો એની હારે મારે લગ્ન કરવા છે, બસ મારી આટલી જ જીદ છે, જો મારા પિતા મને લગ્ન કરાવી દે તો મારે બધું હું ખાઈશ પીશ બધું કરીશ, મને બીજું કોઈ દુઃખ નથી, મને આ એક મોહ થઈ ગયો છે. એટલે રાજકુમારના મોહને સંતોષવા માટે રાજાને વાત કરી. એટલે રાજાએ કીધું કે આ તો આપણા પેઇન્ટરે બનાવેલું છે આ ચિત્ર, અને આ ચિત્ર એ એનું છે, પણ એને તો આપણે કેમ સમજાવવું? એટલે મોટા મોટી ઉંમરના જે 15 વર્ષ પહેલાંના જે નોકર ચાકરો હતા એ બધા એને બોલાવ્યા. એ બધાને બોલાવ્યું કે આપણે આ જે ફોટો લગાડ્યો એ કોનો છે? તો કે આપણે એક નાટક બનાવ્યું હતું, નાટકની અંદર એક પાત્ર ઘટતું હતું અને એ પાત્રની અંદર આપણે આપણો જે રાજકુમાર 5 વર્ષનો જે બાળક રહ્યો ને એ આપણો રાજકુમાર, એને આ સ્ત્રીના કપડાં પહેરાવ્યા અને એનો ફોટો પાડી અને બહુ મોહક લાગતો હતો, એટલે એના ફોટો અહીંયા મૂક્યો છે. એટલે એ 10-15 જણા બધા જે વડીલો હતા એ બધાએ કીધું કે વાત સાચી છે કે, એટલે હવે આને કોણ સમજાવે કે, એટલે એને એક સભાની અંદર એને બોલાવે છે અને આ બધા 15-15 20-20 વર્ષ પહેલાંના મોટા મોટા જે અધિકારી નોકર ચાકરો હતા એ બધાએ કીધું કે જો રાજકુમાર, આ કાશીનગરની રાજકુમારી જે તમને દેખાય છે ને આમાં તમને મોહ થયો છે, આ બીજું કોઈ નથી પણ તમે છો. તો કે એ હું કેવી રીતે માનું કે આમાં લખ્યું છે પ્રિન્સેસ ઓફ કાશી, કાશીની રાજકુમારી, તો આની અંદર તમને મોહિત થઈ ગયા છો? તો એ કે વાત સાચી, પણ 15 વર્ષ પહેલાં અમારે અહીં એક નાટક ભજવાનું હતું, નાટકની અંદર એક પાત્ર ઘટતું હતું નાની દીકરીનું, કાશીની રાજકુમારીનું, એટલે તમે 5 વર્ષના હતા એટલે તમને સ્ત્રીના કપડાં પહેરાવી અને તમારો ફોટો પાડીને અહીં લગાડ્યો છે, આ બીજું કોઈ છે નહીં, અમે બધા એના 15-15 20 જણા અમે એના સાક્ષી છીએ. આવી કોઈ નામની આ નામની કોઈ રાજકુમારી છે નહીં, એ તમે પોતે છો. એટલે 15-20 જણાએ આશ્વાસન આપ્યું ત્યારે આને શુદ્ધિ આવી, ત્યારે આને ભાન આવ્યું, ત્યારે આનો મોહ ઉતરી ગયો. સંતો મહાપુરુષો આપણે શું કરે છે? આપણો મોહ ગાળી દે છે. ઉપદેશ દેવો તો પહેલાં કે ભક્તિ દેખાડવી અને ગાળી દેવો તેનો મોહ. આપણને જે મોહ થયો છે એ આપણો મોહનો ક્ષય કરે છે. કૃષ્ણ પરમાત્માએ શું કીધું? આખું 18 18 અધ્યાય સમજાવ્યા પછી કીધું કે હવે તારે કાંઈ પૂછવું છે અર્જુન? એટલે અર્જુને શું કીધું કે હે પ્રભુ, હવે મારે કાંઈ વિરાટ સ્વરૂપના દર્શન કર્યા પછી હવે મારે કાંઈ આપને પૂછવું નથી. નષ્ટો મોહાન સ્મૃતિ લબ્ધો, મને મારી સ્મૃતિ પાછી મળી ગઈ કે હું કોણ છું. બરોબર, આ પંચમહાભૂતનું પૂતળું, આ દેહ એ હું નથી, હું તો અવિનાશી આત્મા છું, સચ્ચિત આનંદ સ્વરૂપ છું. મારે કોઈ જન્મ નથી, મૃત્યુ નથી, આવતો નથી, જાતો નથી, હું અવિચળ અને અખંડ છું. આ તો એક મેં ખોખું ધારણ કર્યું છે એટલે આના મોહમાં હું પડી ગયો, બાકી હવે મારો મોહ નાશ પામ્યો છે. સદગુરુ પાસે જવાથી આપણો મોહ નાશ પામે, બીજું કાંઈ થતું નથી. એમ જેટલા અજ્ઞાની જીવો છે, જે સદગુરુ શરણે ગયા નથી, જે સદગુરુ શરણથી વંચિત છે, એને આવા સુખ અને દુઃખ થાય છે. બાકી સંસારની અંદર જે સદગુરુ શરણે ગયા છે, જેને સાચે સાચી માહિતી મળી છે, જે સદગુરુના બાળક બન્યા છે, એને આવો કોઈ જગતની અંદર દુઃખ સુખનો અનુભવ થતો નથી અને એના એવાને જ આવો પ્રશ્ન ઊભો થાય છે. બાકી હું તો એવું કહું છું કે જેને જેને સદગુરુ મહાપુરુષ મળ્યા છે એનો બેડો પાર છે અને એને આ જગતમાંથી મોહ નાશ પામી ગયો. મોહ નાશ પામ્યા પછી પોતે આનંદની અંદર, આ આનંદની સ્થિતિની અંદર રહી અને આ જીવન વિતાવે છે, પસાર કરે છે અને પોતે ધન્ય બની જાય છે, એનો અવતાર ધન્ય થઈ જાય છે. હકીકતમાં કાંઈ છે નહીં. આ હમણાં એક મહાપુરુષે બહુ સરસ વાત કરી, આખી સૃષ્ટિનું જે આ ઉદ્ભવનું કારણ બતાવ્યું, બહુ સરસ વાત કરી અમારા મનુરામ મહારાજે કે કાંઈ નહોતું, કંઈ એટલે કાંઈ નહોતું. અને આપણા સંતો મહાપુરુષોનો અનુભવ પણ એવો છે, બધા એમ કહે છે કે કાંઈ નહોતું પહેલાં, ખાલી એક પરમાત્મા હતો અને એક પરમાત્મામાંથી ઈચ્છા જાગૃત થઈ અને ઈચ્છામાંથી આખો આ સમગ્ર સૃષ્ટિની રચના થઈ. આવો આપણો હિન્દુ મત છે, હિન્દુ શાસ્ત્રો રીતે આપણો મત છે. કાંઈ પણ એટલે કાંઈ પણ નહોતું એમ, 50 કરોડમાં હતા પાણી, કાંઈ એટલે કાંઈ વસ્તુ નહોતી, એમાંથી આ સૃષ્ટિ પ્રગટ થઈ. એક સત્યના નૂરથી થઈ છે આ વિશ્વની ઉત્પત્તિ. આ નૂરમાં નૂર મિલાવી ભરપૂર થતો જાઉં છું. આવા એવા રસીલા નેણ વિના બીજે નજર જાય ક્યાં. સંતો મહાપુરુષો બધા એ વાત ઉપર ઊભા છે કે એક જ પરમાત્મા હતો અને એને એવી ઈચ્છા થઈ. હમણાં એક આપણા મહાપુરુષે એક સરસ વાણી બનાવી છે, એમાં પણ એવું એને ઉલ્લેખ કરેલો છે કે ભાઈ એક સ્ફુરણ થયું, સજની બ્રહ્મનું સ્ફુરણ માયા જાણીએ. એ ખાલી એને સ્ફુરણ થયું, બ્રહ્મ કાંઈ કરે નહીં, બ્રહ્મ કોઈ એટલે કાંઈ વસ્તુ કરે નહીં, બ્રહ્મ અકર્તા છે, બ્રહ્મ કાંઈ કરે નહીં, પણ એનું સ્ફુરણ માત્રથી માયા ઉત્પન્ન થઈ અને માયામાંથી આખા જગતની રચના થઈ. આવી રીતનો આપણો મહિમા છે, સંતો મહાપુરુષો ગાય છે. પણ આ બધી વાત સદગુરુ શરણે જવાથી જેમ છે તેમ યથાર્થ રીતે આપણને સમજાય છે. બાકી આ તો બધી શબ્દોની ભરમાળ છે, શબ્દ અરણ્ય છે, આની અંદર આપણે ભૂલા પડી જવી તો આપણો પત્તો લાગે એવું નથી, કારણ કે કોઈ સંતોએ આમ કીધું, કોઈ સંતોએ આમ કીધું. અનેક હરિ અનંત હરિ કથા અનંતા, કહી સુનઈ બહુ વિધિ સબ સંતા. અનેક પ્રકારે સંતો મહાપુરુષો આ વાતને લાવે છે આપણી પાસે અને આપણને સમજાવવાની કોશિશ કરે છે. ધન્યવાદ છે દરેક સંતોને. અને આપણા બધા જે મનના સંકલ્પો વિકલ્પો જે ઊભા થાય છે, મનને મારવાનું, મનને સમાવવાનું, મનને અમન કરવાનું કામ આપણા સંતો મહાપુરુષો કરે છે. આ જે ઊભું થયેલું છે, એક ચૈતન્યનો મહાસાગર ઉમટ્યો છે અને ચૈતન્યના મહાસાગરની અંદરથી જેમાં મોટા મોટા મોજા ઉત્પન્ન થાય, ફીણ ઉત્પન્ન થાય, પરપોટા ઉત્પન્ન થાય, એવી રીતે આ આખો સમગ્ર આપણો આ ભવસાગરની અંદર આ સમગ્ર જીવસૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે. અને એ પાછી એમાંથી ને એમાંથી ઉત્પન્ન થઈ છે અને એમાંથી ને એમાંથી પાછી લય પામે. એક ચૈતન્યની લહેરને કારણે આ ઉત્પન્ન થયું છે, અલગ થયું છે, એટલે એને એવું લાગે છે કે હું આનાથી સમુદ્રના જળથી અલગ છું, બાકી જરાય અલગ નથી. એ એમાં ને એમાં સમાવાનું છે. આપણે બળદેવદાસ બાપુએ અને સવારામ સાહેબની વાણીની અંદર આવે છે કે બ્રહ્મહિકા બાલકા બ્રહ્મ હમારી જાત, બ્રહ્મ મહેસી ઉપના અને બ્રહ્મ મેહી સમાય. હું એમાંથી ને એમાંથી ઉત્પન્ન થઉં છું અને એમાં ને એમાં પાછો લય પામું છું. આમાં બીજું કાંઈ નવું છે નહીં. એક નાની એવી વાત કરી અને વાણીને વિરામ આપી. એક વખત આપણા સંતો ઘણી વખત દૃષ્ટાંત આપે છે કે શંકર ભગવાનના લગ્ન હતા. એટલે શંકર ભગવાનના લગ્ન વખતે ઓલા ગોરદાદાએ પ્રશ્ન પૂછ્યા. એ વખતે પ્રશ્ન પૂછતા હતા એ કે ભાઈ તમારે ત્રણ પેઢીનું નામ આપો. બહુ જ્ઞાની માટેનો સવાલ છે આ. એટલે ત્રણ પેઢીના નામમાં કીધું કે ભાઈ તમારા પિતાનું નામ શું? એટલે શંકર ભગવાન કે બ્રહ્માજી. પછી કે એના પિતાનું નામ? તો કે વિષ્ણુ. પછી કે એના પિતાનું નામ? એટલે શંકર ભગવાન કે હું હશું એવું લાગે છે, સદાશિવ ભોળોનાથ, એના સિવાય બીજો કોઈ હોય નહીં. શું કીધું એને? કીધું હું હશું એવું મને લાગે છે, એનાથી આગળ કોઈ છે નહીં. કારણ કે દેવાધિદેવ મહાદેવ એક જ હતા અને એમાંથી આખું આ સમગ્ર સૃષ્ટિનું આપણે આ બધું થયું છે. એમ કોઈ પણ વસ્તુ એનું મૂળ જો ગોતવા જશું તો એક ચૈતન્ય બ્રહ્મ સિવાય આખા જગતની અંદર બીજું કાંઈ છે નહીં. જાગીને જોવું તો જગત જણાય નહીં, ઊંઘમાં અટપટા ભોગ પાસે. અજ્ઞાનની અંદર આપણે જોઈ તો આપણને આ બધું હરખ અને શોક અને આપણને બીજું જણાય, પણ અદ્વૈત જ્ઞાનની અંદર આવી કોઈ વસ્તુ સંભવિત નથી. ત્યાં કોઈ વસ્તુ જ નથી, પછી ક્યાં વાત છે? તમે એક જ છો, તમારા સિવાય કંઈ છે નહીં. જ્યારે એ સ્થિતિ પકડાય, જ્યારે સદગુરુ મહારાજ આપણને એ સ્થિતિમાં લઈ જાય, ત્યારે નથી કહેતા કે ભાઈ પતા જબ લગા મુજે મેરી હસ્તી કા, મને મારા અસ્તિત્વની ખબર પડી તો સિવા મેરે અપને વહાં કુછ નાહી, મુજે મેરી મસ્તી કહાં લેકે આવી. એટલે આ વસ્તુ એવી જ્યારે સદગુરુ મહારાજ આપણને કૃપા કરે અને આપણને આપણા અસલ સ્વરૂપનું ભાન કરાવે ત્યારે આપણા સિવાય આખા વિશ્વની અંદર કોઈ બીજું હોતું નથી. પણ આ જ્ઞાની મહાપુરુષોનું કામ છે. અને આ તમે એક નાનો એવો સવાલ કર્યો, એમાંથી આટલો બધો સત્સંગ નીકળ્યો. અને છેલ્લે એક નાની એવી વાત કરી, મારી વાતને વિરામ આપું. છતાંય જો આટલું આટલું સચોટ જ્ઞાન આપવા છતાંય, અને આ તો વાણી અને પાણીનો પાર આવે એવું નથી. અને આપણે જો છતાંય આટલું બધું સરળ અને સહજ જ્ઞાન આપણને આપવા છતાંય કે એક જ પરમાત્મા આખા જગતની અંદર વિલસી રહ્યો છે, આ મારામાં રહીને બોલવાવાળો, તમારામાં રહીને સાંભળવાવાળો, અને આ જગતની અંદર બધું જે કરી રહ્યો, સંચાલન કર્યું છે, એકનો એક જ છે. કીડીમાં તું કણ થઈ બેઠો, હાથીમાં તું મોટો તું, બન મહાવતને માથે બેઠો આંકણવા વાલો તુનો તું, કર ચોરીને ભાગણ લાગ્યો પકડને વાલો તું હી તું, એસો ખેલ રચો મેરે દાતા જીત દેખું તે તું હી તું. એક જ પરમાત્માની આ બધી લીલા છે. પણ આ સદગુરુ શરણે જવી, એની કૃપાપાત્ર બનવી, ત્યારે આપણને આ વાતનો ભેદ જડે છે. પછી આપણને હરખ કે શોક કંઈ થાય નહીં. એટલે આ અજ્ઞાન દશા મટાડવા માટે આ સદગુરુ શરણે આપણે જવું પડે છે અને એ જ એનો મહિમા છે. એટલે તો બધા એ સદગુરુનો મહિમા અપરંપાર છે, એનો ગાયો છે. સદગુરુના મહિમા સિવાય કોઈ વસ્તુનો આપણે પાર પામી શકવી એવું નથી. કારણ કે આ એવી અજબ ગજબની દુનિયા છે કે સદગુરુ શરણે ગયા સિવાય અને આપણે પોતે મટી ગયા સિવાય, જો ન મટે, સદગુરુ શરણે જવી અને જો મટી ન જવી આપણે આપણું જાણવાપણું જો ભૂલી ન જવી તો યથાર્થ જ્ઞાન થાય એવું નથી. આપણને કેવલ માહિતી લાગે, જ્ઞાન ન થાય. જ્ઞાન ક્યારે સંભવે? જ્યારે તમે ખુદ મટી જાઓ, જ્યારે દેહની શુદ્ધિ ભૂલી જાઓ, તમે કંઈ નથી આવું જ્યારે સ્વીકાર કરો ત્યારે તમને યથાર્થ જ્ઞાન જેમ છે તેમ થાય. બાકી તો ખાલી માહિતીના પોટલા માથે લઈ અને બોજો આપણે ઉપાડી અને ફરવાનું એવું થાય છે. એટલે સદગુરુની પૂરેપૂરી કૃપા થાય તો મેળાવે, નહીંતર હજી આટલું બધું સરળ જ્ઞાન આપવા છતાંય, મળવા છતાંય હજી લોકો કેટલી કેટલી ક્રિયાકાંડ, કર્મકાંડ બધું કરે છે. કબીર સાહેબ જેવાની દશા આ હતી. કબીર સાહેબ જેવાને કહે છે, એક સંતે દ્રષ્ટાંત આપ્યું હતું કે કબીર સાહેબને રામાનંદાચાર્યએ એને ઉપદેશ આપ્યા પછી પાછા બધા પંડિતોની સાથે રહેતા હતા. એટલે ઓહમ સોહમ સોહમ અસ્મિ, ઓહમ સોહમ સોહમ અસ્મિ, આવું બધું કબીર સાહેબ જેવાય આવું કરવા માંડ્યા હતા. એટલે એના ગુરુભાઈઓ બધા ગયા કે કબીર હજી તું શું કરે, તને આટલું સરળ અને સહજ તને આવું જ્ઞાન આપી દીધું ગુરુ મહારાજે કે તારા સિવાય કોઈ આ જગતની અંદર નથી બીજો, તો હજી તું કોનું ભજન કરે છે કે, સમજ્યા? એટલે ગુરુ મહારાજને ખબર પડી, એટલે ગુરુ મહારાજ આવ્યા. તો આવડો આ તો જાપ જપતો હતો, જાપ કિસી કા જપનાજી એમ કે ખબર પડી ગઈ તો હવે તારે જાપ કોનો જપો, તું પોતે જ છું એમ. અને છતાં એ ઓહમ સોહમ સોહમ અસ્મિ, ઓહમ સોહમ સોહમ અસ્મિ કરતા હતા. એટલે ગુરુ મહારાજ આવી અને એમની પાસે એક દંડો હતો, દંડો સામો રાખી અને ઓહમ સોહમ સોહમ અસ્મિ, ઓહમ સોહમ સોહમ અસ્મિ કરતો ને, એટલે એ ગુરુ મહારાજ કહેશે આવી અને એ દંડો પછાડવા માંડ્યા કે આ દંડો મારો છે, આ દંડો મારો છે, આ દંડો મારો છે, સમજ્યા? એટલે આનું ધ્યાન તૂટી ગયું. કોનું? કબીર સાહેબનું. કબીર સાહેબ કે ગુરુજી શું તમે કરો છો? એ કે બસ કે આ દંડો મારો છે, આ દંડો. એ કે એ તમારો જ છે, અમે ક્યાં કંઈ બીજું કહેતા કે હું તને એ જ કહું છું કે તું જ છો, પછી બીજાની ક્યાં વાત કરે છે કે સોહમ અસ્મિ સોહમ અસ્મિ, તું જ છો કે તારા સિવાય બીજો કોઈ છે, તારે કોને કહેવું છે? બરોબર? એટલે કહેવાનો મતલબ એવો છે કે સદગુરુ શરણે ગયા પછી જો એકનું નક્કી થઈ ગયું, એક સત્યનું, નિત્યનું, અખંડનું જો જ્ઞાન થઈ ગયું હોય જેમ છે તેમ, અને એ જ્ઞાનરૂપ બની ગયો હોય, તો પછી બીજી વાત ક્યાં કરવા જેવું છે? એટલે જેમ બને તેમ સદગુરુની નિષ્ઠામાં રહેવું અને સદગુરુએ જે બતાવ્યું છે એ સ્વરૂપની અંદર આપણે જેટલું બને એટલું રહેવાય એટલું રહેવું, તો આવા હરખ અને શોખને આવા દુઃખ થાય નહીં. એનું નિરાકરણ કરવાનો એક રસ્તો આ છે. અને જગતગુરુ શંકરાચાર્યએ પણ કીધું છે કે મોક્ષ સાધન સામગ્રયા ભક્તિ રેવ ગરીયસી સ્વસ્વરૂપા અનુસંધાનમ ભક્તિ રીતિ વિદ્યતે. મોક્ષનું સાધન ભક્તિ છે, પણ ભક્તિ કેવી કે સ્વસ્વરૂપનું અનુસંધાન તમે કરો એ જ તમારી સાચી ભક્તિ છે, બાકી કોઈ બીજી ભક્તિ નથી. બાકી બધા આડંબર છે, ક્રિયાકાંડ છે અને કરે એને મુબારક છે. પણ આપણને જે સરસ રસ્તો સદગુરુ મહારાજે આપ્યો છે એ રસ્તાને પકડી અને સહેજે સહેજે ભવસાગર પાર ઉતરી જવા જેવું છે. ખૂબ બધા જ્ઞાની મહાપુરુષોએ આપણને લાભ આપ્યો છે અને આપણને અમને જે કંઈ યોગ્ય લાગ્યું, અમારી સમજણમાં જે કંઈ હતું એ અમે વાત કરવાની કોશિશ કરી છે. જેને સમજાય એને મુબારક, ન સમજાય અને ભૂલચૂક લાગે તો અજ્ઞાની જાણી અને અમને ક્ષમા કરજો. બોલો સદગુરુ મહારાજની જય.
મહારાજે આપણને બહુ સરસ વાત કરી કે આ તો બધું અજ્ઞાની માટે હરખ શોખની વાત છે, બાકી જ્ઞાની મહાપુરુષને હરખાય નથી અને શોખય નથી. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.